પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના મુંજપુર ગામના પશુપાલક સાથે ભેંસો વેચાણ લઈ ખોટા ચેક આપી છેતરપિંડી કરનાર ટોળકી સક્રિય બની છે. જે ઘટનાને પગલે ચાણસ્મા તાલુકાના બે ઇસમ વિરુદ્ધ હારીજ સિવિલ કોર્ટમાં ચેક રિટર્નની ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી મુજબ, બંને ઇસમો પશુપાલકોને વિશ્વાસમાં લઈ ભેંસો ખરીદી કરી ફ્રોડ ચેક આપી છેતરપિંડી કરતા હોવાના અનેક ગુનાહિત ઇતિહાસ પોલીસના ચોપડે નોંધાયા છે. પાટણ જિલ્લામાં ખેડૂતો અને પશુપાલકો પાસેથી પશુ ખરીદી કરી છેતરપિંડી કરતી ટોળકી સક્રિય બની છે. શંખેશ્વર તાલુકાના મુંજપુર ગામના પશુપાલક સાથે ભેંસો વેચાણ લઈ ખોટા ચેક આપી છેતરપિંડી કરવામાં આવી હોવાની વિગત સામે આવી છે. ત્યારે આ ઘટનાને પગલે ચાણસ્મા તાલુકાના બે ઇસમ વિરુદ્ધ હારીજ સિવિલ કોર્ટમાં ચેક રિટર્નની ફરિયાદ નોંધાઈ છે. ચેક વટાવવા ફરિયાદી બેંકમાં જતા ભેંસ ખરીદી કરનાર ઇસમોના ખાતામાં રૂપિયા ન હોવાથી ચેક બાઉન્સ થતા ફરિયાદને શંકા ઉપજતા ફરિયાદીએ તપાસ કરતા પોતાની સાથે બંને ઇસમોએ છેતરપિંડી કરી હોવાનું જાણવા મળ્યું છે. જે ઘટનાને પગલે ફરિયાદીએ હારીજ નામદાર કોર્ટમાં બંને વિરુદ્ધ ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
આજથી થોડા દિવસો અગાઉ અમારી પાસે બે ઇસમો આવે છે, બે વ્યક્તિઓ આવે છે અને એવું કહે છે કે અમને લોન પાસ થઈ છે અને અમારે ભેંસો લેવી છે. તો અમારે વેચાણ અર્થે જે ભેંસો હતી એમની અમે વિગતો આપી અને જે ભેંસોની કિંમત હતી એ પ્રમાણે સોદો થયેલ અને આ લોકોએ અમને એવી રીતે છેતરપિંડી કરી છે, આ લોકોએ એવી રીતે અમને છેતરપિંડીના ભોગ બનાવ્યા છે. એ લોકો અમને કે લોન અમારે પાસ થઈ છે, 10-10 ભેંસો લેવાની છે અને લોન અમે ભેંસો લઈએ, બિલા વાગે એટલે અમારા ખાતામાં પૈસા પડી, રકમ પડી જશે અને તમને ચેક આપીએ છીએ, એ ચેક ભરી અને તમે પૈસા લઈ લેજો. હવે લોનના ચક્કરમાં આપણે એની અંદર આવી જઈએ છીએ અને એમને કુલ 6 ભેંસો 3,17,000ની, એક નામે ભરતજી ભગાજી ઠાકોર, ગામ સેઢા, તા ચાણસ્મા, જી પાટણવાળા અને બીજા દરબાર લાલુભા બચુભા, ગામ જીતુડા, તા ચાણસ્મા, જી પાટણ. આ બંને લોકોએ અમારી જોડે ભેંસો લઈ ગયા. જે રીતે વ્યવહાર થયેલો હતો તે રીતે અમે ચેકો બેંકમાં નાખતા ચેકો પાછા આવ્યા, બેલેન્સ ન હોવાના કારણે ચેકો પાછા આવતા આ અમારી જોડે છેતરપિંડી થઈ હતી એવી અમને જાણ થઈ. તે પછી અમે આ લોકો વિરુદ્ધ જે કાયદાકીય કાર્યવાહી કરવાની હોય પ્રક્રિયા કરી, અમે જે કાયદાકીય કાર્યવાહી લીગલ પ્રોસેસ એ કરી અને પછી એ કરતાં મને જાણવા મળ્યું કે આ ભાઈ ઠાકોર ભરતજી ભગાજી અને બીજા ઈસમો અને આ દરબાર લાલુભા બચુભા, આ લોકોની ક્રિમિનલ જો હિસ્ટ્રી નીકાળું તો આ બધા પન્ના છે, આ એમની ક્રિમિનલ હિસ્ટ્રી છે બધી, એટલે બધી એના ઉપર કેસો થયેલા છે. એટલે સમગ્ર ગુજરાતમાંથી આ ટોળકીએ ગરીબ અને જે પશુપાલન કરતા ખેડૂતોને ભોગ બનાવ્યો છે અને ગુજરાતમાં 25થી 50 જગ્યાએ આ લોકોએ, 25થી વધુ 50 જગ્યાએ આ લોકોએ ગરીબોનો ભોગ લીધો છે અને ગાયો, ભેંસો, કોઈ વિવિધ ખેતીના ઓજારો અને આવું બધું લઈ જઈ અને ખેતી આ છેતરપિંડી આચરી, ચેકો આપી અને આ લોકોને છેતરપિંડીના ભોગ બનાવ્યા છે. અને એમને ના તો ગુજરાતની કોઈ કોર્ટથી ડર છે, ના ગુજરાત પોલીસનો ડર છે કે ના કોઈ તંત્ર કે સત્તાનો ડર છે. એ લોકો રાત દિવસ લોકોને આ રીતે છેતરપિંડીનો ભોગ બનાવી, ચેકો આપી, આટલા ચેકો આપી અને લોકોને છેતરપિંડી આચરે છે અને પછી ફોન ઉપાડવાનું બંધ કરી અને ફોન બંધ કરી દે છે અને વળી બીજું સિમ કાર્ડ બદલતા હશે, એમની રીતે કંઈક પણ કરતા હશે. આશા રાખું છું આપ મીડિયાના માધ્યમથી આ મારી વાત અને મારી રજૂઆત તંત્ર સુધી પહોંચે, પોલીસ તંત્ર અને ન્યાયાલય તંત્ર સુધી પહોંચે અને આવા ઈસમોનું જે રાજ્યવ્યાપી આ મોટું મોટું કારખાનું ચાલી રહ્યું છે આમનું, જે કૌભાંડો કરી જે લોકો જોડે છેતરપિંડી આચરી રહ્યા છે તેમને કાયદાનું ભાન થાય અને જે ગરીબ લોકો જે આ છેતરપિંડીનો ભોગ બન્યા છે તેમને.
Bureau report, Anil Ramanuj, Radhanpur.